ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા જ મિત્રોને. ને આપણે જવાનું છે લગ્નમાં અને લગ્નમાં આપણે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લ્યો તમને બરોબર હે બાટલું. ચાલો ગાડીને સાંજે ઢાંકી હતી ને. હમ જાને મેરી જાને મન ચીગમ ખાવું મિત્રો, તો એમ ના કહેતા હું ગાડી જોઈ લ્યો કે અમે રેડી ને. ચાલો મિત્રો, તો મિત્રો આપણે આવી ગયા જાનમાં અને આપણા ભાઈબંધની જાનમાં આવ્યા. આજે વડરાજો એને બાકી મારો ભાઈ. તમે ને લગ્નમાં આવી ગયા છે ટાણે જાન લઈને. અટાણે અમને હે ને કામ સોંપી દીધું. હું ને કુલી હે ને મારા મામાનો છોકરો વેચે છે ચા ને
ઈ સપ્લાયર.
ચાલો મિત્રો જલ્દી એને ચા વેચી નાખે, મહેમાન આવી ગયા. ના મારો આ ભાઈ ડાચી તો બચાવ તારું.
મારા કેટલા બે કેમ ભેગો એ હાલે.
તમે ચા પીવા આવી ગયા હે, જોઈ લે બધા.
હાલ જાય. હા, રેડી.
હા ચા પીવા જોલા બે ચા વેચે છે ને હું ચા પીવું છું.
મારો સીન ચાલુ.
હા તમારો સીન લ્યો, હીરો લાગો એકદમ વિક્રમ ઠાકોર જેવો. સાચું જોઈ લે તું ક્યુટ બોય હો.
સ્પેશિયલ ચા ક્યુટ બોય.
હે એટલે ને પગાવાનો ચા હે.
સ્પેશિયલ ચા મેં બનાવી. આયા ચા દઈને એમાં હઈ.
હલો આપણે આવી ગયા હે, મામો આવી ગયા હે, બતાવું તમને. હાલો કેમ છો મામા?
ઓહો હો,
મોજ ને? હું તબેલો તમારો કરે?
તબેલો મોજમાં.
તબેલો આમાં ઓલો ક્લિપ તો ડિલીટ થાય ને.
ઓલો ગારમાં બ્લડ
હા હા ઈ બ્લડ મારતો.
ક્યાંય ક્લિપ મારતો નહીં આ.
તો મિત્રો આપણે આવી ગયા છે ટીટોડીના ગામ. ગામ ટીટોડી છે અને આપણે પ્રમોશન પેલું જ છે કલે જાવ ને આજ પ્રમોશનમાં તમને બતાવી ફાકી એક નંબર ફાકી અમારા મહારાજની હે ને ટીટોડીમાં બહુ વખાણા એવી છે. તો બતાવો લે મહારાજ બતાવ ફાકી બતાવ. તમાકુ તમે જો ને તમને ઓસલી આ જો બોલો મહારાજની ફાકી, મહારાજની ફાકી, મહારાજની ફૂગે ને હો મહારાજ એક નંબર છે તમે હો મહારાજ એક નંબર. તમને કહું છું આ દુકાને ચક્કર મારજો. દુકાને ચક્કર મારવા.
હા, પ્રમોશનમાં ઈ છે ને, પ્રમોશન આપણે એક હજાર રૂપિયા જઈ છે. તમને એને વધાવો આપણે છે ને પેલું પેમેન્ટ આવી ગયું ઇન્સ્ટાગ્રામનું નહીં યુટ્યુબમાંથી. તો કલેજા તમે આમને આમ સપોર્ટ કરી રાખો ને તો વેલો હું હે ને પૈસા કરોડપતિ થાવ. તમને બતાવું, આ મોબાઈલ છે તો આઈફોન થર્ટીન છે, તો કંઈક બીજો આપણે લઈ શકીએ એવી આપણે પ્રયત્ન કરશું. મારે જ કટકા છે ને ફ્રીમાં ખાઈ જાવ. પ્રમોશનના પૈસા તમે દીધા ને, આભાર આભાર યાર. તમે બધા મળે તો સાચું કહું તો ફાકી લગ્નમાં તો આવી ગયા ને વાગી ગયા છે બાર. હવે ભૂખ લાગી છે મને, મારા મામાના છોકરાને આને ભૂખ લાગી છે, પણ કહેતો નથી. હરમ આવે બધાને વિડીયોમાં આવવાનું, મને હરમ આવતું નથી. ભૂખ લાગી ગયા, જલ્દી કરે ને તો. વાગી ગયા બહુ જાજા જોતા બહુ. મિત્રો તમને બતાવું બધા શું કામ ચાલુ છે ને. આ મારો માસીમાં
આવો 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 બધા આવો. આઈફોન હે ઈ તો આઈફોન તો હે પણ ડોફા જેવું મોટું એમાં કાં આનો સીન લે.
આપણે એને રોંઢે લઈ જાવ. એમડી એમડી નો એમડી નો. તો મિત્રો આપણે લગ્નમાં આવ્યા ને જમવા બેસી ગયા છે ને, તમને જમવામાં બતાવું. હું ને મહિલો બેઠા હે જમવામાં હે દાળ ભાત, બટેકાનું શાક, લોટલી, ચવાણું, ગુલાબજાંબુ, ફરફર. જમી લઈએ અમે મિત્રો, બીજા કોઈને સીન લેવા નથી આપણે. આપણે જમી લઈએ ને બીજા ભાઈ બહેનો છે ને બધા દેવા. અમે જમી લીધું. મારો ભાઈબંધ તમને બતાવું, ત્રણ વાર લેવા ગયો તો ચોથી વાર લેવાનું અમે ના પાડે. ડાચું બતાવી દે,
મેગા રેવા દે.
ડાચું બતાવ. ચાર ચાર વાર લેવા જવાનું હોય કોઈ જાનમાં આવ્યા ખબર હે ને? બતાવ. આને બે વાર લીધો. આ ડાયો છોકરો છે, આ એક વાર લીધો.
આમ બધા મામાનો સીન લે.
મામાને સીન ના લેવાય. મિત્રો આપણે આવી ગયા બધા ચાલુ એ બધા. એ હરખું દે દો ખાવાનું બધાને માણાને. કેવા તું બધા આવ્યા લગ્નમાં આવ્યા ખબર હે ને? મામો હે મામા. હાલો બધા ગુંદી ગાંઠી. આ મામો, આ મારા હગા મામા ભાઈ. હાલો દાદી ના લો, મને ખબર હે. આ મૂકો. હાલો આ નીલો, આ દીપો, તમે જાઓ.
આ દેખ રેખ માં દેખ રેખ માં
દેખ દેખ સબ આ બધું જોવામાં આવે કેને કાવ ઘટે.
આ બધા એને કામ ના કરતા ને મારે વારે જવું પડે. હાલો ખાઈ લઈ આપણે, પૂરું કરો પૂરું કરો.
કા બધા આકરે ચા બનાવવાની આપણે ના આવી. હું ને મારો મામાનો છોકરો ચા બનાવે છે. તમે જો આખી ગેંગ અમારી જો તમે
જય દોસ્તો,
ચા બનાવવા જઈ હોય જોઈ લે કેમ ચા બને, તમને બતાવું. ચા દૂધ નથી નાખ્યો એટલે બાકી છે. આમ જો તમે,
જય દોસ્તો.
તારે કઈ બોલવું નથી ને તો ભલે. આમ બધા ખતરનાક જ છે. તમે ચા બતાવી દો. હજી દૂધ નથી નાખ્યું આમાં, ઉડ્યું છે મને મોઢા.
કેવું તારું નામ?
यहाँ पर चाय बनाने आए हैं, अभी आप लोग देख सकते हो।
આ બની જાય, બની જાય.
यहाँ पर फेमस यूट्यूबर आए हैं।
મિત્રો આપણે છે ને જાન પેણીને વહી ગઈ છે એક ને પાછા આપણે અહીંયા રહી ગયા છે. અને આપણે અહીંયા રહેવા માટે કેમ કે ભાઈબંધની જ છે અહીંયા, તો જાન પાછા સવારે અહીંથી જાન લઈને ત્યાં પાછી જ ગામમાં જાશું અને એ ગામમાં પાછા ત્યાંથી કદાચ ઘરે વહી રહું. ડબલ ડબલ જાનું કરું છું એક ભેગી. હવે કેણ ઉપર કેણ આવે, કંકોત્રી આવે રાખે તો જવું જ પડે ને આવવું પડે. આમાં તમને કી ભાષામાં સમજાવું કે ખબર ના પડે. એટલે અટાણા હવે છે ને વાગી ગયા છે કેટલા, તમને બતાવી દઉં જલ્દીથી. વાગ્યા છે છ ને બેતાલીસ. મિત્રો જાન પેણીને વહી ગઈ છે ને હવે અમે સવારે જાન લઈને જશું પાછા. અટાણ હે ને જાન પેણીને વહી ગઈ ને છોકરાઓને શું કામ હોય ખબર? ત્યાંથી પછી સમાજવાડીએથી બધું હાડવાનું હોય. અટાણ અમે બાટલા હારે વિચારો કામ ઉપર કામ જો અટાણ હોલીબાઈ સમાજવાડી રહીને અટાણ બાટલા હારે બીજું બધું સમાનમાં હારી દીધું. બોલ.
નગર પર તમારી
હલો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા જાપે બાજુ. ક્યાં જાપો નથી અમારા ગામનો યાર, અમે બીજા ગામમાં છે. ત્યાં જો છોકરાઓ જો આપણા ફેન ફોલોઈંગ
Yo yo Nagraj Makwana.
Nagraj Makwana એ
Nagraj Makwana
ભાઈ પ્રમોશન કરો, પ્રમોશન. એ બંધ કરાય તમારું યુટ્યુબ ચેનલ બંધ. હાલો તમે આમ જોડાઈ જાઓ. હાલો બોલો, હાલો બોલો કઈક. એ ફોટા આટા ફોટા નહીં, પછી ફોટા પાડો, કઈ વાંધો નહીં. આપણે બહુ એટલે પછી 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 અટાણે બહુ આપણે ભીડ બહુ.
રે યા ટાંડી ફોટો કોઈ ફોટો રાજી નથી. ભાઈ એક ફોટો
એ ના ના રેવા દે રેવા દે એટલે પછી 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 ફોટા પછી
આમ જો, આમ જો ઊભો
મિત્રો, નાગરાજ મકવાણાને અનફોલો કરજો.
એક જ ફોલો આવી ગયો, બીજો નહીં ફોલો આવી ગયો. એ નાગરાજભાઈ ફોટો ફોટો.
વાહ ભાઈ છે પછી પછી બહુ યાર તમે આટલી ઇજ્જત દો તો અમારી.
આ નગા પછી હું વિડીયો હેલો મિત્રો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
પછી પછી યાર પછી પછી. હાલો તો મિત્રો ફોટો પાડી લેજો પછી.
એ નગા
વાહ હે ને ખીમો ભાઈ તમને ફોટો પાડી દે.
એ જો આમ હું તને વાત કરું,
બોલ બોલ
અમે બધા ફોટો પાડવા આવે.
એ વિડીયો ને આને શું કરવાનું ખબર?
શું કરવાનું?
હું વિડીયો લઈને ઊભી, તમારે બધા સેલ્ફી પાડવા નાના જવાની.
હા હા હાલ હાલ.
નગાભાઈ નગાભાઈ હું વિડીયો ઉતારી.
હા એ પછી કહેજે આપડા બધા મિત્રો આવી ગયા.
હા બરાબર બરાબર. ભાઈ નાગરાજ નાગરાજ ભા યાર ઓખા મંડળમાં રહો એટલે
નાગરાજભાઈ નાગરાજભાઈ એટલે છૂટો લોડા છૂટો લોડા ગાલ કોણ બને? બ્લોગ ઉતાર એટલે હા કઈ જેવા તેવા નથી એમ. હા તને એવું લાગે મેં કઈ
એ લઈ લે હાલે
હા વિડીયો ઉતાર. હે
માથાકૂટ થઈ ગયો તારે. અપર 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 એ લે ઘનો જઈ લે ઘનો દે એ ઘનો આવે.
તો મિત્રો તમે જો હજી બાર વાગ્યા ને તો ડીજે ચાલુ નથી કર્યા, ડીજેમાં પડ્યા ને જોતા બધા પડ્યા જોતા આનો ચહેરો બતાવ. જો જો.
પડી જે હોય છે હટકા ખરી જો ને અટકેલ ઉપર હો.
ભલે
લગા બંધ કર ને કાન માર.
ખતરનાક છે જઈ લો મહિલા. એ મહિલા તું તો હરમાવ નહીં યાર, જોતા
વિડીયો બનાવશે શર્મા.
તો નહીં શરમાવાનું એટલે જ કહું તમને, તો તમે કાંઈ શરમાવ. હાલો
જો મિત્રો તમે ક્યાં ગયા અમારે? જો મિત્રો તમે વિડીયો શરમાવા છે શું કહેવાય?
મિત્ર તમે હુઈ જાવ ને અમારી શું મારો હો.
ગાઈસ તમે હુઈ જાઓ ને નગાન કે હુઈ રહ્યો હમણાં.
પણ ધ્યાન રાખજો તો નીલી આ.
હાથમાં પડે.
ના ના, હાથમાં ના પડે.
ના ના હાથમાં પડે.
હે ને વાયણ વધારે લે તો દેવાય ને તો આમે ઢાલ મારે તો પાછળ ઉમાં.
તો મિત્રો કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ? હવે કાલ જાનમાં જાશું, એનો વ્લોગ બીજો બનાવશું, તો કન્ટિન્યુ રહેજો ને બાય બાય.